મહીસાગર જિલ્લાના કોંગ્રેસ દ્વારા નકલી કચેરી મારફતે કરોડોના કૌભાંડને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે મહીસાગર જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે છોટાઉદેપુર તેમજ દાહોદ જિલ્લામાં પણ નકલી સરકારી કચેરીઓ ઊભી કરી અને કરોડોના રૂપિયાનું કૌભાંડ હોવાનું બહાર આવતા જેને લઈને મહીસાગર જિલ્લા કોંગ્રેસ દ્વારા યોગ્ય તપાસની માંગને લઈને આજરોજ મહીસાગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સુરેશભાઈ પટેલ સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી સમગ્ર વિસ્તારના કોંગ્રેસના આગેવાનો પીએમ પટેલ સાહેબ, અમારા સનાભાઈ, ધીરજભાઈ, આ બધાએ સંયુક્ત રીતે મળી અને જે દાહોદ જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરીઓ મારફતે કરોડો રૂપિયાનું, દાહોદમાં લગભગ અઢાર કરોડ રૂપિયા જેવી રકમ અને છોટાઉદેપુરમાં સાડા ચાર કરોડ જેટલી રકમ, આ રકમ જ્યારે નકલી ઓફિસો ઊભી કરી, કચેરીઓ ઊભી કરીને જ્યારે વેચાતી હોય, સરકારનો નિયમ છે કે કોઈ પણ સંસ્થા નવી ખોલવામાં આવે ઓફિસ ત્યારે નાણાં વિભાગની મંજૂરી લેવામાં આવતી હોય. આમાં નાણાં વિભાગની મંજૂરી લેવામાં આવી છે કે કેમ? અને જ્યારે પણ એની વહીવટી મંજૂરી મળતી હોય કે જ્યારે રજૂઆત થતી હોય તો કયા નેતાઓના કહેવાથી આ કામો મંજૂર કર્યા છે? આ ખરેખર તપાસનો વિષય છે. આમાં મોટો માથો સંડોવાયેલો છે. અત્યારે જે પકડાય એ તો ખાલી નામના જ માણસો છે. આપણે જોઈએ છીએ મહીસાગર જિલ્લામાં પણ અમે એમને સમગ્રતયા આ જિલ્લામાંથી ટ્રાઇબલની ગ્રાન્ટ જો બીજા જિલ્લામાં ફાળવી હોય અને એમાં પણ આવી જ ગોટાળા થવાની પૂરેપૂરી શક્યતા છે. અથવા તો આ જિલ્લામાં પણ કોઈ નકલી કચેરી તો નથી ને? આપણે જોઈ રહ્યું છે સમગ્ર તયા આખા સરકારમાં ડમી કચેરીઓ, ડમી અધિકારીઓ, ડમી ઓફિસર્સ ઊભા કરી કરીને જે લોકો હાથે છેતરપિંડી થાય છે. આમાંથી જોઈ કે ઘણા બધા રસ્તાઓની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પણ આજે પણ રસ્તાઓની અને પુલોની અને મકાનોની સ્થિતિ બિલકુલ ખખડધજ છે. આ પાછળ એક મોટું ષડયંત્ર છે, લોકોના પૈસાનો વેડફાટ છે. ત્યારે સમગ્રતયા મહીસાગર જિલ્લામાં અમે આગેવાનોએ બધાએ આની તપાસ થવી જોઈએ અને પ્રજાના પૈસાનો ખોટો વેડફાટ ના થાય એના માટે માગણી કરી છે.